Hello friends, welcome to my channel. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વિન્ટર સ્પેશિયલ અડદિયાની રેસીપી. એકદમ પરફેક્ટ રેસીપી બનવાની છે ફ્રેન્ડ્સ, એકદમ માપ સાથે બનાવીશું. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે રહેલા સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી દેજો અને સાથે રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી તમને મારા દરેક વિડીયોના નોટિફિકેશન મળી જાય. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો અહીંયા અડદિયા બનાવવા માટે મેં 500 ગ્રામ અડદનો કરકરો લોટ લઈ લીધો છે, જે માર્કેટમાં ઇઝીલી મળી જાય છે. તો હવે એની અંદર આપણે એડ કરી દઈશું 2 મોટી ચમચી ઘી એડ કરવાનું છે અને અડધો કપ જેટલું દૂધ એડ કરી દીધું છે. ઘી મેં થોડું ગરમ કરીને લીધું હતું અને દૂધ છે રૂમ ટેમ્પરેચરવાળું છે. તો બંને વસ્તુ આ રીતે મિક્સ કરી દઈશું અને આ રીતે ધાબો દઈ દઈશું લોટની અંદર. આ રીતે ધાબો દેવાથી એકદમ સરસ કણીઓ પડશે લોટની અંદર અને અડદિયા આપણા પરફેક્ટ બનશે. આ રીતે દબાવી દઈશું અને ઢાંકી અને 10 મિનિટ જેવું આપણે એને રેસ્ટ આપીશું. 10 મિનિટ પછી આ રીતે ખોલીને જોઈ લેશું. હવે આને આપણે ચાળણાથી ચાળી લેવાનો છે લોટને અને જે અંદર મોટી કણીઓ છે એ આપણે મિક્સર જારની અંદર એડ કરી અને થોડી ક્રશ કરી લઈશું. તો આ ઉપર જે મોટી કણીઓ છે એને મિક્સર જારમાં એડ કરી અને ક્રશ કરી લેવાની છે, જેથી ઇઝીલી કણીઓ સરસ છૂટી પડી જાય. તો આ રીતે મિક્સર જારમાં મેં ક્રશ કરી લીધું હતું અને બધી વસ્તુઓને પછી પાછી ચાળી લીધી છે. તો આ રીતનો કરકરો લોટ તૈયાર થઈ ગયો છે કણીઓવાળો, તમે જોઈ શકો છો. હવે એક પેનની અંદર પાછું 2 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું અને ઘી મેલ્ટ થઈ જાય એટલે આપણે એની અંદર ગુંદર તળી લેવાનો છે. તો મેં 100 ગ્રામ જેટલો ગુંદર લીધો છે, તો એને આ રીતે અડધો અડધો કરી અને તળી લઈશું. તમે જો ગુંદર ના ખાતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો, પણ ગુંદર અડદિયામાં સારો એવો ટેસ્ટ આવે છે ગુંદરથી. તો આ રીતે તળી લેવાનો છે, સરસ રીતે ફૂટી જાય ત્યાં સુધી આપણે એને તળવાનો છે. તો સરસ રીતે ફૂટી ગયો છે, તો આ રીતે પ્લેટની અંદર કાઢી લઈશું અને બાકીનો પણ એ જ રીતે ફ્રાય કરી લઈશું. તો ગુંદર આપણો સરસ રીતે ફ્રાય થઈ ગયો છે. હવે મેં 200 ગ્રામ જેટલો માવો લીધો છે, મોળો માવો છે આ, તો એને થોડી વાર માટે આપણે શેકી લેવાનો છે. તો માવાનો કલર થોડો એવો ચેન્જ થાય અને ઘી છૂટું પડવા માંડે માવાની અંદરથી, ત્યાં સુધી આપણે એને શેકવાનો છે લો ફ્લેમ ઉપર. તો એ તમે જોઈ શકો છો કે માવો સરસ રીતે શેકાઈ ગયો છે, તો એને પણ આપણે કાઢી લઈશું પ્લેટની અંદર.
તો એ જ પેનની અંદર આપણે ઘી એડ કરી દેવાનું છે. મેં ટોટલ 500 ગ્રામ ઘી લીધું હતું, એનામાંથી આપણે ગુંદર પણ તળ્યો છે અને બાકીનું ઘી પેનની અંદર એડ કરી દઈશું. હવે જે આપણે લોટ તૈયાર કરીને રાખ્યો હતો કણીઓવાળો, એને એડ કરી દઈશું. તો આ રીતે બધો લોટ એડ કરી દેવાનો છે અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને શેકતો રહેવાનું છે. આ રીતે પહેલાં તો સરખી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે ચલાવતા જઈ અને શેકતા જવાનું છે. 5 મિનિટમાં લોટ આપણો એકદમ હલકો થઈ જશે, એકદમ ફ્લફી ટેક્સચર થઈ જશે. લોટને શેકાતા થોડી વાર લાગે છે અડદના લોટને, તો આ રીતે મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે શેકતા જઈશું અને આ રીતે ચલાવતા જઈશું. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને લોટ છે આપણો એકદમ ફ્લફી થવા માંડ્યો છે. તો હજી એને શેકાતા 5-7 મિનિટ જેવો ટાઈમ લાગશે. તો આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવતા જઈ અને શેકીશું. તો અહીંયા 10 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને લોટનો કલર પણ સરસ રીતે ચેન્જ થઈ ગયો છે. તો આ રીતનો કલર થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. હવે ગેસની ફ્લેમને એકદમ લો ઉપર રાખી અને જે આપણે માવો શેકીને રાખ્યો હતો એને એડ કરી દેવાનો છે. એને સરસ રીતે મિક્સ કરી દઈશું આ રીતે. અને માવો આપણો સરસ રીતે મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમને આપણે ઓફ કરી દેવાની છે. તો અહીંયા મેં ગેસની ફ્લેમને ઓફ કરી દીધી છે અને પેનને આપણે નીચે લઈ લઈશું ગેસથી. અને બીજી એક પેનની અંદર આપણે 450 ગ્રામ જેટલી ખાંડ એડ કરી દેવાની છે ચાસણી માટે, અને ખાંડ ડૂબે એટલું આપણે પાણી એડ કરી દઈશું. અને ગેસની ફ્લેમને ઓન કરી અને આપણે આ રીતે ચલાવતા જઈશું, જેથી સુગર છે જલ્દી મેલ્ટ થઈ જશે. તો સુગર આપણી અહીંયા સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આપણે એક તારની ચાસણી બનાવવાની છે, તો આ રીતે વાટકા ઉપર ચેક કરી લઈશું. આ રીતે એનો એક તાર થાય ત્યાં સુધી આપણે એને પકાવવાની છે. તો અહીંયા એક તાર થઈ ગયો છે, તો ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. ચાસણી આપણી તૈયાર છે. હવે જે આપણે લોટને શેકીને રાખ્યો હતો એની અંદર આપણે એને એડ કરી દઈશું.
તો આ રીતે બધી ચાસણી એડ કરી દેવાની છે. હવે સરસ રીતે મિક્સ કરી લઈશું લોટ અને ચાસણીને. તો અહીંયા સરસ રીતે આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે જે ગુંદરને ફ્રાય કરીને રાખ્યો હતો એને પણ એડ કરી દઈશું. સાથે જ એક ચમચી જેટલો મેં સૂંઠ પાવડર લીધેલો છે એને એડ કરી દીધો છે અને કાજુ અને બદામના કટકા આ રીતે કરીને મેં રાખ્યા હતા તો એને પણ એડ કરી દઈશું અને બધી જ વસ્તુઓને મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે અડદિયા બનાવશો તો ઇઝીલી બની જશે અને આ માપ સાથે એકદમ પરફેક્ટ બનશે. તો એ બધી વસ્તુ મિક્સ કરી દીધી છે. હવે એને આપણે ઠંડી થવા દઈશું. તો અહીંયા બધી વસ્તુ ઠંડી થઈ ગઈ છે અને ટેક્સચર પણ આ રીતનું થઈ ગયું છે, જેથી આપણે અડદિયા ઇઝીલી બનાવી શકશું. તો આ રીતે એક પ્લેટમાં થોડું થોડું લઈ મિક્સર અને અડદિયા વાળતા જઈ અને પ્લેટની અંદર રાખતા જવાના છે. તો આ રીતે વાળતા જઈ અને બીજી પ્લેટની અંદર આપણે ગોઠવી દઈશું. તો આ રીતે બધા અડદિયાઓ આપણે તૈયાર કરી લઈશું. તો અહીંયા તૈયાર છે બધા અડદિયા ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ બન્યા છે અને ખૂબ જ ટેસ્ટી બન્યા છે. તો તમને જો આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you, bye.